શું તમે ઓનલાઈન ટ્રેડિંગથી પૈસા કમાવા માંગો છો? શું તમે ઓનલાઈન ગેમિંગથી પૈસા કમાવા માંગો છો? તમને ખૂબ સારું વળતર મળશે એવી તમને કોઈ લાલચ આવે તો લાલચમાં ન આવતા, કારણ કે સુરતમાં આવી જ રીતે લોકોને લાલચ આપી અને પોતાની જાળમાં ફસાવતી એક ગેંગનો થયો છે પર્દાફાશ. 19 mobile, 4 laptop, 13 SIM card, 2 debit card, 31 passbook, 87 chequebook, 1 colour printer, 1 paper cutting machine અને 10 લાખ રૂપિયા રોકડા. આ બધા સામાનનો ઉપયોગ ગેરકાયદે ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગથી થતો હતો. સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી આ રેકેટ ચાલતું હોવાની બાતમી એસઓજીને મળી હતી. તેના આધારે મોટા વરાછાના લજામણી ચોક ખાતે બિઝનેસ સેન્ટરમાં આવેલી સનરાઈઝ ડેવલપર્સ નામની ઓફિસમાં દરોડા પાડ્યા હતા. તેમાં ધમધમતા ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગનો ખેલનો પર્દાફાશ થયો છે. સુરતમાં ડબ્બા ટ્રેડિંગ-ઓનલાઈન ગેમિંગનો ખેલ, 943 કરોડના આર્થિક વ્યવહારો થયાનો પર્દાફાશ. કન્સ્ટ્રક્શન ઓફિસની આડમાં ચાલતો ખેલ. રેડ દરમિયાન ડબ્બા ટ્રેડિંગ અને ઓનલાઈન ગેમિંગ માટે ઉપયોગમાં લેવાતો મુદ્દામાલ તો મળી આવ્યો, તેની સાથે પોલીસને ગેમિંગ અને ટ્રેડિંગની એપમાં 943 કરોડના વ્યવહારો મળી આવ્યા છે. આ ઉપરાંત અલગ અલગ બેંક એકાઉન્ટમાં 4.62 કરોડના અન્ય ટ્રાન્ઝેક્શનો પણ મળી આવ્યા છે. ગેમિંગ અને ટ્રેડિંગથી આવતા રૂપિયા આરોપીઓ અલગ અલગ ખાતામાં જમા કરાવતા હતા. આ બધું કરનાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
ઓનલાઈન જે સટ્ટા બેટિંગ છે, ગેમિંગ તથા ઓનલાઈન જે ડબ્બા ટ્રેડિંગ કે જે શેર બજારની અંદર જે સેબીની પરમિશનથી જે બ્રોકર ટ્રેડિંગ કરી શકે એવી કોઈ પરમિશન લીધા વગર કેસ્ટિલો 9 અને સ્ટોક ગ્રો બે એ લોકોએ વેબસાઇટ બનાવેલી અને એની લિંક બધાને આપી અને એના ગ્રાહકો બનાવેલા અને એની અંદર ટ્રેડિંગ કરતા હતા અને જે સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ તથા જે અન્ય ટેક્સીસ જે ભરવાના થાય તે તથા જે સરકારને જે નફો થાય એનો ટેક્સ જે છે એની ચોરી કરતા હતા. તો આ બધી જ જે રેડની અંદર ત્યાં બે પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી. એક પ્રવૃત્તિ કે ઓનલાઈન જે સ્ટોક એક્સચેન્જ જે ટ્રેડિંગ કરે એવું એક ડબ્બા ટ્રેડિંગ ચાલતું હતું ને બીજું કે જે ગેમ ફૂટબોલ છે, ક્રિકેટ છે, ટેનિસ છે, જે લાઈવ ગેમ ચાલતી હોય એના સટ્ટા બેટિંગ પણ ચાલતા હતા.
પેપર કટિંગ મશીનથી કરતા પુરાવાનો નાશ. એસઓજીને ઓફિસમાંથી એક પેપર કટિંગ મશીન પણ મળી આવ્યું હતું. આ મશીનનો ઉપયોગ ઓફિસમાં વપરાયેલા કાગળોનો ચૂરો કરવા માટે થતો હતો. આનાથી ગુનેગારોને એવું લાગતું હતું કે કોઈને ખબર નહીં પડે કે કાગળોનો શું ઉપયોગ કરવામાં આવ્યો છે અને આ રીતે તેઓ તેમના ગેરકાયદેસર વ્યવહારોના પુરાવાઓનો નાશ કરતા હતા. ખાસ કરીને કાળા નાણાંના વ્યવહારોને છુપાવવા માટે કરતા હતા. આ રેકેટના મુખ્ય સૂત્રધાર નંદલાલ ઉર્ફે નંદો ગેવરિયા અને તેના પિતરાઈ ભાઈ વિશાલ ઉર્ફે વિકી ગેવરિયા છે. નંદલાલ વિરુદ્ધ અગાઉ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાબાજીનો ગુનો દાખલ થયેલો છે. આ ઉપરાંત આર્થિક વ્યવહારો સંભાળવા ભાવેશ કિહલા, જયદીપ પીપળિયા અને નવનીત ગેવરિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. સટ્ટા ટ્રેડિંગ માટે સોફ્ટવેર ડેવલપ કરનાર ભાવિન હીરપરા અને બકુલ તરસરિયા પણ પોલીસના સકંજામાં આવ્યા છે. આ ઉપરાંત કોલર્સ તરીકે કામ કરતા સાહિલ સુવાગિયાને ઝડપી લેવાયા છે.
જે લોકો રમે, માની લો કે કોઈ શેર પરચેજ કરે, એનો ભાવ વધે તો જે ડિફરન્સ છે એ આ લોકો એને આપતા હતા. જો એનો ભાવ ઘટે તો એ લોકો જે રમતા હોય એની પાસેથી ડિફરન્સ લેતા હતા. પરંતુ એમાં પણ ઘણી વખત, કારણ કે આ ગેરકાયદેસર વ્યવહાર હોવાને કારણે એકબીજાની પૈસાની લેવડ દેવડમાં વાંધો પડતો હોય, પહેલાં આ લોકો સિક્યુરિટી ડિપોઝિટ તરીકે પૈસા જમા કરાવડાવતા હતા અને ત્યારબાદ તેઓ આ ઓનલાઈન સટ્ટો રમાડતા હતા. કેશમાં પણ પૈસા લેતા હતા અને ઓનલાઈન બીજાના ખાતામાંથી ટ્રાન્ઝેક્શન પણ કરાવતા હતા.
ટ્રેડિંગ અને ગેમિંગમાં કરોડોની ટેક્સ ચોરીનો આરોપ. એસઓજીની તપાસમાં 250થી વધુ લોકોએ અત્યાર સુધીમાં ઓનલાઈન ગેમિંગ અને ટ્રેડિંગ કર્યું હોવાની વિગતો સામે આવી છે. આરોપીઓ ગ્રાહકોને યુઝર આઈડી અને પાસવર્ડ આપીને ગેરકાયદેસર રીતે ડેવલપ કરાયેલા સોફ્ટવેરની મદદથી ગેમિંગ અને ટ્રેડિંગ કરતા હતા. આરોપીઓ પ્રતિબંધિત વેબસાઇટ્સ અને સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા. લાઈવ ફૂટબોલ, ક્રિકેટ, ટેનિસ જેવી સ્પોર્ટ્સ તેમજ કસિનો ગેમિંગ પર સટ્ટાબાજી કરવામાં આવતી હતી. ઊંચા નફાની લાલચ આપીને અને બ્લેક મનીનો ઉપયોગ કરવાની સુવિધા આપીને ગ્રાહકોને આકર્ષતા હતા. આ ટ્રેડિંગમાં કોઈ નુકસાન થતું નથી અને કોઈ ટેક્સ પણ ભરવો પડતો નથી તેવો દાવો કરતા હતા. આ રીતે સરકારની તિજોરીને મોટા પાયે નુકસાન પહોંચાડતા હતા.
જે માહિતી મળી છે, 200 થી 250 આઈડી એ લોકોએ બનાવી છે અને એ ટોટલ જે વ્યવહારો ટ્રાન્ઝેક્શનના છે 943 કરોડના વ્યવહારો અને બેંકની અંદર જે ટ્રાન્ઝેક્શનના વ્યવહારો મળ્યા છે એ 4.5 કરોડ સમથિંગના મળેલા છે.
કઈ રીતે ટ્રેડિંગ કરતા હતા? સુરતના લોકો છે કે બહારના, કઈ રીતે સંપર્ક કરતા હતા?
સંપર્ક ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકો જાહેરાત આપતા હતા અને ઊંચો નફો કમાવાની લાલચ આપતા હતા અને એ રીતે ગ્રાહકોને આકર્ષતા હતા. અને ખાસ કરીને એવું કહેવામાં આવે કે નોર્મલી જે આપણે શેર બજારમાં ટ્રેડિંગ કરતા હોઈએ કે શેર બજારમાં રોકાણ કરતા હોય તો તમે તમારા જે વ્હાઇટ ઇન્કમ છે કે જે તમારા બેંકના નાણાં છે એનીથી કરો છો તો તમામ ગવર્મેન્ટના અને રેગ્યુલેટરી એજન્સીના ધ્યાનમાં આવે છે, એટલે તમારે પૂરતો ટેક્સ એમાં ભરવો પડે છે. જ્યારે આની અંદરના ટ્રેડિંગની અંદર બ્લેકના જે તમારા નાણાં છે એનાથી તમે ટ્રેડિંગ કરી શકો અને નફો અને નુકસાન એની અંદર કોઈ ટેક્સ પણ ન ભરવો પડે અને સરકારની એ રીતે ટેક્સની ઉપર જે સરકાર સાથે આ લોકો દ્રોહ કરી રહ્યા હતા.
આરોપી નંદલાલ છેલ્લા 10 વર્ષથી આવી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી તે સનરાઈઝ ડેવલપર્સના નામે સટ્ટા ટ્રેડિંગ ચલાવી રહ્યો હતો. આ રેકેટમાં સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ અને અન્ય જરૂરી ટેક્સ ન ભરીને મોટા પાયે ટેક્સ ચોરી કરવામાં આવી રહી હતી. હાલ પોલીસે મુખ્ય સૂત્રધાર બે પિતરાઈ ભાઈઓ સહિતની ધરપકડ કરી છે. આ રેકેટમાં સામેલ બે આરોપીને વોન્ટેડ જાહેર કરાયા છે. રેકેટના મૂળ સુધી પહોંચવા નાના મોટા દરેક દસ્તાવેજોની તપાસ કરવામાં આવી રહી છે.